સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ 2ની વાત કરીએ. આગળ આપણે મિત્રો ભણ્યા પૂર્વ ફલન રચનાઓ અને ઘટનાઓની અંદર પુકેસર વિશે વાત કરી. પુકેસરમાં આપણે પરાગાશય અને લઘુ બીજાણુધાનીની વાત કરી. હવે એ લઘુ બીજાણુધાનીમાં લઘુ બીજાણુ કેવી રીતના બને છે, પરાગરજ કેવી રીતના બને છે, આ સેશનમાં આપણે વાત કરીશું. તો શરૂઆત કરીએ લઘુ બીજાણુ જનન જે પ્રક્રિયા છે એમાં કઈ રીતના લઘુ બીજાણુ બનવાની પ્રક્રિયા થાય. શરૂઆતમાં કે જ્યારે પરાગાશય પરિપક્વ બને અને એ પરિપક્વ બને એટલે આપણે આગળ વાત કરી ગયા કે લઘુ બીજાણુધાની જે હોય અને એ લઘુ બીજાણુધાનીમાં જે લઘુ બીજાણુધાનીમાં આવેલી સમજાત પેશીનો જે કોષ સમૂહ છે એને આપણે બીજાણુજનક પેશી કહેવાય. આ બીજાણુજનક પેશીનો કોઈ પણ તમે એક કોષને પસંદ કરો, એ 2n દ્વિકીય હોય છે અને એ પ્રત્યેક કોષ, આવા તો ઘણા બધા હોય ને, એ પ્રત્યેક કોષ પરાગ માતૃ કોષ પીએમસી પોલન મધર સેલ તરીકે ઓળખાય અને આ પીએમસી કોષ એમાંથી પરાગરજ બનવાની સંભાવના છે. તો એ પીએમસી કેવી રીતના પરાગરજ બનાવે? તો પ્રત્યેક પીએમસી જે છે બરાબર એ અર્ધીકરણ કરશે, અર્ધીકરણ 1 અને અર્ધીકરણ 2. અર્ધીકરણ 1 એટલે એક વખત અર્ધસૂત્રી ભાજન થાય, એટલે એક વખત અર્ધસૂત્રણ થાય અને બીજી વખત સમસૂત્રણ થાય, બરાબર. એટલે આપણે ખબર છે અર્ધીકરણ 1 એ અર્ધસૂત્રણ બતાવે અને અર્ધીકરણ 2 એ સમસૂત્રણ બતાવે, બરાબર. તો અહીંયા હકીકતમાં આમ બે વિભાજન થાય, પણ આપણે આખી પ્રક્રિયાને અર્ધીકરણ કહેવાય. અને આ જે અર્ધીકરણ પ્રક્રિયા થતાં પરાગ માતૃકોષમાંથી બે વખત એટલે એકમાંથી પ્રથમ વિભાજનમાં અર્ધીકરણ થતાં 2 બનશે અને સમસૂત્રણ દરમિયાન 4. પણ આ 4 બના એને શું કહેવાય? લઘુ બીજાણુ ચતુષ્ક અથવા તો એને કહેવાય પરાગ ચતુષ્ક કહેવાય. આ જે પરાગ ચતુષ્ક છે એકબીજા સાથે કેલોજ દ્વારા, કેલોજ બેન્ડ દ્વારા જોડાયેલા હોય છે અને આ કેલોજ બેન્ડ છે શુષ્ક બને એટલે એ કેલોજ બેન્ડથી બધા પરાગ ચતુષ્ક છે એ છૂટા પડી જાય અને એ છૂટા પડતા દરેક વ્યક્તિગત રીતે એન એટલે કે એકકીય પરાગરજનું નિર્માણ થાય. તો આ ઘટના છે એને આપણે લઘુ બીજાણુ જનન કહેવાય. અને આ રીતની જે પરાગરજ હજુ જે નિર્માણ પામે છે એ તો હજુ પરાગાશયમાં જ નિર્માણ પામે છે, જે બહાર નથી નીકળી હો. અને એ પરાગાશયના લઘુ બીજાણુધાનીમાં જે પીએમસી હતા હવે ત્યાં દરેક સમજાત લઘુ બીજાણુજનકના દરેક કોષો એ પરાગરજમાં ફરે, એટલે આ કોષો જે હોય એના કરતાં પરાગરજ મલ્ટિપલ 4 થાય, કારણ કે પ્રત્યેક એક કોષ 4 પરાગરજનું નિર્માણ કરે એટલે મોટી સંખ્યામાં પરાગરજનું નિર્માણ થાય, બરાબર. તો અહીંયા આપણે જે કંઈ વાત કરી તો અહીંયા જે ઘટના બની અહીંથી અહીંયા સુધીની, તો એને આપણે શું કહેવાય? તો એને આપણે લઘુ બીજાણુ જનન કહેવાય. શું કહેવાય? લઘુ બીજાણુ જનન તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ. તો આ લઘુ બીજાણુ જનનની પ્રક્રિયા વિશે તમને મેં જે વાત કરી બરાબર સમજી શક્યા હશો. એક પીએમસી છે સામાન્ય 4 પરાગરજનું નિર્માણ કરી સામાન્ય હોય છે. અપવાદ કેટલાક છે કે જેની હું તમને વાત કરું તો એક પીએમસી છે, એક પરાગરજ છે, એ એક જ પરાગરજ નિર્માણ પામે, એકમાંથી 4 ન પામે, એકમાંથી એક જ નિર્માણ પામે. પણ એવી પણ છે કે એકમાંથી 4થી વધુ પરાગરજ પણ નિર્માણ પામે, એમરવેલ.
સાયપેરસી કુળ યાદ રાખશું, અપવાદ છે. સાયપેરસી કુળમાં એક પીએમસી એક જ પરાગરજ, જ્યારે અમરવેલ છે એ અમરવેલમાં 4થી વધુ પરાગરજ બને છે, એટલા માટે એ અપવાદ કહી શકાય. મુખ્યત્વે સામાન્ય આવું જ હોય છે. બરાબર? આગળ વાત કરીએ, પરાગરજ વિશે વાત કરીએ તો પરાગરજ આપણે વાત કરી પરાગાશયમાં હજુ નિર્માણ પામ્યું હોય છે, એટલે નરજન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે પરાગરજ. બરાબર? કારણ કે એમાં નરજન્યુ નિર્માણ થવાના હોય છે. ભલે પરાગરજ પોતે એકકીય છે પણ હજુ જન્યુ સ્વરૂપે નથી હોતી. બરાબર? એટલે નરજન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે એટલે એમાંથી નરજન્યુ બનવાના છે, ખાતરી છે. બરાબર? એ એકકીય અને એક કોષ કેન્દ્રીય જ હોય છે. બરાબર? એની ખાસિયત જોઈએ તો વિવિધતામાં કદ, આકાર, રંગ અને રચના. કદમાં વિવિધતા, આકારમાં, રંગમાં, સંરચનામાં શું વિવિધતા? કદની વાત કરીએ તો કદમાં ખૂબ જ વિવિધતા છે. 25થી 50 માઇક્રોમીટર જેટલું કદ છે, એટલે 25 માઇક્રોમીટરથી લઈ અને 50 માઇક્રોમીટરના કદ વચ્ચેની પરાગરજ હોય. આકારની વાત કરીએ તો ગોળાકાર છે, દંડાકાર છે, કંટકીય, શ્લેષ્મીય હોઈ શકે. રંગમાં રંગબેરંગી પરાગરજ હોઈ શકે. સંરચનાની જો વાત કરીએ તો સંરચનામાં કેવી રીતના જોવા મળે છે? તો એ દ્વિસ્તરીય પરાગરજ છે. બરાબર? આગળ વાત કરી ગયા એકકીય અને એક કોષ કેન્દ્રીય, પણ ફરતે દ્વિસ્તરીય બે આવરણ આવેલું છે. એમાં બહારનું આવરણ જો વાત કરીએ તો બહારનું આવરણ આપણે આગળ વાત કરી ગયા છીએ, તમને યાદ હશે કે સ્પોરોપોલિનિન દ્રવ્યનું બનેલું છે, જે મધ્યસ્તરના કોષ કેન્દ્ર દ્વારા આ દ્રવ્ય નિર્માણ પામે. એ સખત પ્રતિરોધક કાર્બનિક દ્રવ્ય છે. હવે પ્રતિરોધક તો કોની સામે પ્રતિરોધક છે? તો ઊંચા તાપમાન સામે, જલદ એસિડ, જલદ બેઝ, ઉત્સેચકો વગેરે સામે પ્રતિરોધકતા દર્શાવે છે. એનો મતલબ કે ઊંચું તાપમાન હોય, ખૂબ જ સાંદ્ર એસિડ હોય કે સાંદ્ર બેઝ હોય કે કોઈ પણ પ્રભાવશાળી ઉત્સેચકો હોય તો પણ એ દ્રવ્યને નાશ નથી કરી શકતા, જેના કારણે પરાગરજ છે અશ્મિ સ્વરૂપે જળવાઈ શકે, કારણ કે આનું વિઘટન ન થાય એટલે પરાગરજ જળવાઈ રહે. બરાબર? એ આપણે હમણાં છેલ્લે નોંધ કરીએ. બીજું કે આ સ્પોરોપોલેનિન છે આખા બાહ્ય આવરણમાં સળંગ નથી હોતું, કેટલીક જગ્યાએ એ ગેરહાજર હોય છે. જ્યાં ગેરહાજર ત્યાં સ્પષ્ટ છિદ્રો જોવા મળે છે, કારણ કે ત્યાં સ્પોરોપોલેનિન નથી એટલે છિદ્રને જનન છિદ્ર કહેવાય, જે જનન છિદ્ર ભવિષ્યમાં પરાગનલિકાનું નિર્માણ કરવામાં ઉપયોગી બને છે. બરાબર? તો અહીંયા આપણે જો વાત કરીએ તો પરાગનલિકાના નિર્માણમાં હકીકતમાં તો જનન છિદ્ર છે એ માત્ર પરાગનલિકાને બહાર નીકળવાનો માર્ગ આપે છે. નિર્માણ અથવા તો ત્યાં પરાગનલિકાને બહાર નિકાલનો માર્ગ પૂરો પાડે છે. બરાબર? જ્યારે અંદરનું છે એ સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું પાતળું અને સળંગ આવરણ હોય છે. એ સળંગ આવરણ છે એ હકીકતમાં પરાગનલિકાનું નિર્માણ કરે. અહીંયા આપણે જે વાત કરીએ કે પાતળું સળંગ જે આવરણ છે એ પરાગનલિકાનું નિર્માણ કરવામાં ઉપયોગી બને છે. બરાબર? તો અહીંયા આપણે જે આગળ વાત કરવાની છે એમાં કે સ્પોરોપોલેનિનને આપણે અગાઉ સૌપ્રથમ વાત કરી કે જ્યાં ન હોય, ગેરહાજર હોય ત્યાં છિદ્ર હોય છે, જનન છિદ્ર, અને એના કારણે એમ કહી શકાય આ પરાગનલિકા છે જ્યાં આ પ્રકારના સ્પોરોપોલેનિનની ગેરહાજરીવાળો ભાગ છે ત્યાં આવી વિશિષ્ટ પ્રકારના છિદ્ર જોવા મળે છે. બરાબર? જે જનન છિદ્ર આમ તો ત્રણ ફાટ ધરાવતા હોય છે.
ત્રિફાટીય હોય છે, બરાબર? અને પરિણામે ત્યાં એક વિશિષ્ટ પ્રકારની ભાત કે નકશી બને છે, જે અલંકારિત એટલે કે ઘરેણા જેવી દેખાય છે. આમ પરાગરજ છે એનો સમૂહ છે આપણે અલંકારિત દેખાવાનું કારણ શું? તો કે ભાઈ સ્પોરોપોલેનિનની ગેરહાજરી. ત્યાં ગેરહાજરી હોવાથી ત્યાં એક સામાન્ય છિદ્ર જેવી રચના હોય છે અને એ છિદ્ર ફાટ જેવી રચના બનાવે. આ તો 2D છે, બાકી 3Dમાં બહુ મસ્ત દેખાય. અને એના કારણે એમ કહી શકાય એ ઘરેણા જેવી દેખાય છે, બરાબર? અથવા તો અલંકારિત દેખાય છે, બરાબર, એમ કહી શકાય. બીજું આપણે અગાઉ પણ વાત કરી હતી કે જેથી અશ્મિ સ્વરૂપે જળવાઈ રહે છે, કારણ કે વિઘટન પામતી નથી. અને ઘણી વખત આપણે ખોદકામ કરતા હોય છે અને જો પરાગરજ છે એ મળી આવે તો ત્યાં ખનિજ અથવા ખનિજ કોલસો છે એના ભંડારો હોવાની સંભાવના પણ મળે છે. એનું કારણ છે કે સ્પોરોપોલેનિન એ પરાગરજને જાળવી રાખે છે. આગળ વાત કરીએ હવે તો રચનામાં એક વાત બાકી રહે છે, જે કોષરસ છે એ કોષરસ સ્તરથી આવરિત હોય છે, સેલ મેમ્બ્રેનથી આવરિત હોય છે, વચ્ચે કોષરસ હોય છે અને અંદર કોષ કેન્દ્ર હોય છે, બરાબર? તો આખી રચના એ આપણે પૂરી કરી. બે આવરણ હોય છે, બે આવરણની અંદર કોષરસની ફરતે પણ એક કોષરસ સ્તર હોય છે, એટલે આમ જોઈએ ત્રણ આવરણ થયા, બરાબર? હવે આગળ વાત કરીએ, પરિપક્વ પરાગરજ જ્યારે મુક્ત થાય ત્યારે બે અવસ્થામાં મુક્ત થાય, કારણ કે એ સ્ફોટન થતા પરાગરજ છે એ પરાગાશય ઉપર સ્થાપિત થવાની પ્રક્રિયા એટલે કે પરાગનયન પ્રક્રિયા માટે જવાબદાર બને છે. તો બે અવસ્થામાં પહેલી અવસ્થાની વાત કરીએ તો 60%થી વધુ આવૃત બીજધારીમાં એવી અવસ્થા હોય છે જે દ્વિકોષ કેન્દ્રીય હોય છે, બરાબર? અને બાકી 40%થી ઓછી, સીધી વાત છે ને, એ ત્રિકોષ કેન્દ્રીય હોય. આપણે પછી વાત કરીએ તો 60%થી વધુ આવૃત બીજધારીમાં દ્વિકોષ કેન્દ્રીય હોય છે. દ્વિકોષ કેન્દ્રીયમાં તો શું હોય છે? તો દ્વિકોષ કેન્દ્રીયમાં જે મોટો કોષ હોય છે ખોરાક સંગ્રહિત દ્રવ્યથી ભરપૂર અને અનિયમિત કોષ કેન્દ્રયુક્ત કોષ હોય છે, બરાબર? અને એ જે મોટો કોષ ખોરાક સંગ્રહિત દ્રવ્યથી ભરપૂર અનિયમિત કોષ કેન્દ્ર યુક્ત કોષ જે છે તે વાનસ્પતિક કોષ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો તેને નાલ કોષ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? સામાન્ય જે નાનો કોષ જે છે ત્રાકાકાર હોય છે, વાનસ્પતિક કોષમાં તરતો હોય છે, નાલ કોષમાં તરતો, એ પણ ઘટ, જો અહીંયા છે પુષ્કળ, બરાબર, અહીંયા છે ઘટ કોષરસ કે કોષ કેન્દ્ર યુક્ત હોય છે, નાનો છે, ત્રાકાકારનો છે અને એ આની અંદર તરતો રહેતો હોય છે, બરાબર? એને કહેવામાં આવે છે જનન કોષ તરીકે ઓળખવામાં આવે છે. અને એ જનન કોષ અથવા તો વાનસ્પતિક કોષ, આ બે જ કોષ બન્યા હોય અને પરાગરજ મુક્ત થાય એવું 60% જોવા મળે છે. ઘણી વખત અહીંથી પ્રક્રિયા આગળ વધી જાય તો ત્રિકોષ કેન્દ્રીય રચના બને છે. જો એની વાત કરીએ તો ત્રિકોષ કેન્દ્રીય જ્યારે રચના બને તો ક્યારે? તો આ તો હોય જ, બરાબર? એ જનનકોષ સંભાજન કરે છે, સંભાજન કરી અને એમાંથી બે પુજન્યુનું નિર્માણ કરે છે, બરાબર? પૂજન્યુનું નિર્માણ થાય અને એ બે પૂજન્યુનું નિર્માણ થાય અથવા તો બે નરજન્યુનું નિર્માણ થાય, તો બે નરજન્યુ અને એક મોટો વાનસ્પતિક કોષ. એટલે ત્રિકોષ કેન્દ્રીય રચનામાં શું હોય? તો ભાઈ વાનસ્પતિક કોષ હોય, બરાબર, અને એની સાથે સાથે બે શું હોય છે? નર જન્યુ હોય છે, બરાબર. તો આ રીતના આપણે વાત કરી તો એ 40%થી ઓછી આવી રીતના પણ પરાગરજ મુક્ત થતી હોય છે. આગળ પરાગરજ વિશે વાત કરીએ તો એની અંદર આપણે ઘણી પરાગરજ છે આપણે એલર્જી પ્રેરક છે, બરાબર. જે પરાગરજ સતત હવામાં તરતી હોય છે, જે આગળ આપણે ભણવાના પણ છીએ, બરાબર. જે એલર્જી માટે જવાબદાર પરાગરજ હોય છે એવું તમને ખ્યાલ પણ હશે. તો આવી શ્વસન સંબંધિત જે એલર્જી પ્રેરક છે એ શ્વસન સંબંધિત મુશ્કેલીઓ સર્જે છે, બરાબર. એમાં અસ્થમા અને બ્રોન્કાઇટિસ જે છે જેવા રોગો, બરાબર, જે તમે 11મા ધોરણમાં ભણી ગયા, એ રોગો માટે પણ પરાગરજ જવાબદાર છે. આવી કેટલીક પરાગરજ વિશે આપણે વાત કરીએ તો એલર્જી પ્રેરક ઘઉંની સાથે અશુદ્ધિ તરીકે ગાજર ઘાસમાં, બરાબર, જે પરાગરજ છે ગાજર ઘાસ પાર્થેનિયમ, બરાબર, એનું આપણું વૈજ્ઞાનિક નામ, બરાબર, એને આપણે કોંગ્રેસ ઘાસ તરીકે ઓળખવામાં આવે છે. આના ઘણા બધા નામ છે, બરાબર. જ્યારે ઘઉંની આયાત કરવામાં આવતી હતી અને એ આયાતી ઘઉંની અંદર આ પ્રકારની અશુદ્ધિ સ્વરૂપે પરાગરજ આપણે ત્યાં આવી ગઈ અને એ આપણે પરાગરજ જે છે એ પરાગરજ ઘઉંની સાથે આવેલી હતી અને આજે આપણા માટે એમ કહી શકાય પડકારજનક પ્રશ્ન બન્યો છે, કારણ કે આ પાર્થેનિયમ ગાજર ઘાસ છે એ ખૂબ જ એમ કહી શકાય ખુલ્લી જગ્યા ઉપર ફેલાયેલી રીત વનસ્પતિ છે અને આપણે નુકસાનકારક છે, બરાબર. અન્ય પરાગરજની વાત કરીએ તો કિનોપોડિયમ, સારેગમ, એમેરન્થસ એ પણ એલર્જી પ્રેરક છે, બરાબર. એ અન્ય કેટલાક રોગો માટે પણ જવાબદાર માનવામાં આવે છે. તો ગાજર ઘાસ સિવાયની કોની પરાગરજ એલર્જી પ્રેરક? તો કિનોપોડિયમ, સારેગમ અને એમેરન્થસ, બરાબર. એમેરન્થસ એ ખૂબ જ પ્રભાવી શ્વસન સંબંધિત રોગ છે. એલર્જી પ્રેરક આમ તો કહી શકાય કે એલર્જીમાં ખાસ કરીને શ્વસન સંબંધિત જે રોગો છે એ પ્રેરે છે, બરાબર. આ ઉપરાંત સૂકો તાવ આવી પણ ખાસ કરીને કેટલીક બીમારીઓ માટે જવાબદાર બનતી હોય છે, બરાબર. આગળ વાત કરીએ, પરાગરજ છે પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે, એટલા માટે ખોરાક તરીકે પણ આપણે ઉપયોગી છે. ખાસ કરીને જે પશ્ચિમી દેશો છે, બરાબર, એ પશ્ચિમી દેશોમાં ગોળી કે સિરપ દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરાગરજ છે એ ગોળી સ્વરૂપે અથવા સિરપ સ્વરૂપે તૈયાર કરવામાં આવે છે, લોશન વગેરે સ્વરૂપે આપણે એને ઉપયોગ કરી શકાય છે અને એટલા માટે એનો ઉપયોગ રમતવીરો અને દોડમાં ભાગ લેનાર ઘોડાને પણ તેને આપવામાં આવતી હોય છે, બરાબર. સામે જે ગોળી છે એ ગોળી ઉપર સોનાનું કવચ, બરાબર, ગોલ્ડ પ્લેટેડ હોય છે, સોનાનું કવચ તૈયાર કરીને વેચવામાં આવતી હોય છે અને એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, બરાબર. સિરપ તરીકે પણ તેનો ઉપયોગ થતો હોય છે. તો અહીંયા ખાસ કરીને રમતવીરો આ પ્રકારના પોષક દ્રવ્યોથી સમૃદ્ધ આવા ઘટકો મેળવવા માટે પરાગરજનો ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી વાત કરીએ પરાગરજની જીવિતતા. પરાગરજ કેટલો સમય જીવિત રહી શકે એનો બે બાબતો પર આધાર છે, બરાબર યાદ રાખશું અગત્યના એમસીક્યુ તરીકે. તો પરાગરજની જીવિતતા તાપમાન અને જે તે ભેજ ઉપર આધાર રાખે છે, બરાબર. એટલા માટે કેટલાક એવા પાકો છે અથવા તો કેટલીક એવી વનસ્પતિ છે એની પરાગરજ ટૂંક સમયમાં એ વિઘટિત પામે છે અથવા તો નિષ્ક્રિય થઈ જતી હોય છે, પરાગાસન ઉપર એ અંકુરિત ન થઈ શકે. અને કેટલાક એવા કુળ છે કે એવી વનસ્પતિઓ છે એની મહિનાઓ સુધી પરાગરજ જીવિત રહી શકે. જેમાં વાત કરીએ તો ઘઉં ચોખા માત્ર 30 મિનિટ જ એની પરાગરજ છે એ જીવિત રહી શકે છે, બરાબર? પછી એમાંથી પરાગનલિકાનું નિર્માણ થતું નથી. જ્યારે રોઝેસી, લેગ્યુમિનોસી, સોલોનેસી કુળ છે એમાં મહિનાઓ સુધી પરાગરજ જીવિત રહી શકતી હોય છે. આ એની ખાસિયત છે. બીજી એક મહત્વની વાત કરીએ કે જો આપણે પરાગરજને પ્રવાહી નાઇટ્રોજનમાં 196, -196 ડિગ્રી સેલ્સિયસ તાપમાને જાળવી શકાય છે, લાંબો સમય સુધી રાખી શકાય, કારણ કે ઘઉં ચોખાની પરાગરજને જો આપણે જાળવવી હોય તો અહીંયા જાળવી શકાય, બરાબર? એને પરાગનિધિ તરીકે, જેમ બીજનિધિ છે એમ પરાગનિધિ તરીકે ઓળખવામાં આવે છે. અને આ રીતના પરાગરજ છે, બરાબર, એને લાંબો સમય જાળવી અને જરૂર પડે ત્યારે એનું ફલન પ્રક્રિયામાં ઉપયોગ કરી શકાય છે. તો અહીંયા આપણે જે કંઈ પરાગરજ વિશે વાત કરી અથવા તો નર પ્રજનન અંગ તરીકે પુકેસરની વાત કરી, દિલથી આભાર માનીએ છીએ. એ વાતને તમે ધ્યાનથી સાંભળી, મજા આવી હશે. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ, આવજો.